નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ અગિયાર નવ બે હજાર પચીસને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે એક મુઠ્ઠી પીળી રાઈ માથા પરથી ઓવારી ને વહેતા જલમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં પૂજાનું સ્થાન બદલવું નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ ઘરની નજીકમાં કોઈ નાનું મંદિર હોય તો ત્યાં જઈને મંદિરની સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દોરા ધાગાનો સહારો લેવો નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પીપળાને હળદરવાળું જલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અજાણી કંપનીમાં આપણા પોતાના પૈસા રોકવા નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કોઈ ગરીબ બ્રાહ્મણને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે ખોટો દુર્વ્યવહાર કરવો નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કાળા વસ્ત્ર ધારણ કરવા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ખાસ ગાયની સેવા કરવી જોઈએ અને ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, વારસાઈમાં મળેલી મિલકત આજે વેચવી નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ચણાના લોટમાંથી બનેલી મીઠાઈ ગરીબને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને ખોટો વાયદો નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે શિવ પૂજા કરવી જોઈએ અને શિવ પૂજામાં પીળા ફૂલ અવશ્ય સામેલ કરવા. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા માણસોની સંગત કરવી નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે આજના દિવસના મહત્વના કામો પર ધ્યાન આપીને એને પૂરા કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરસ્ત્રી સાથે સંબંધ બાંધવો નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે પોતાના ગુરુના આશીર્વાદ લેવા જોઈએ. પ્રત્યક્ષ પરોક્ષ જે રીતના મળે એ રીતના આશીર્વાદ જરૂર લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાગીદારીમાં ધંધો કરવો નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે હળદર અથવા કેસરનું તિલક કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન નહીં. meen rashi meen રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે કોઈ સારા ધાર્મિક પુસ્તકનું વાંચન કરવું જોઈએ અને એનો સાર જીવનમાં ઉતારવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારની ખોટી સલાહ આપવી નહીં.
તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.